Guys, welcome back to my new vlog. તો અત્યારે ગાઈઝ વાગવામાં થઈ ગયા છે રાતના સાડા સાત અને જસ્ટ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે. તો આજે એવું કંઈક બન્યું કે એમાં એવું હતું કે રચિતાના વિદાયનો અને જે મતલબ મેરેજનો આખો વિડીયો હતો એ અમારી પાસે આવી ગયો હતો, બટ મેં જે રો મટીરિયલમાંથી મારી જાતે એડિટિંગ કર્યું હતું એટલે અમને લોકોને ખબર જ નથી કે રિયલ વિડીયો આ છે. તો અત્યારે અમે લોકો એ વિડીયો જોવા માટે બેઠા છે. રચિતા, તું શું કહીશ, તને કેવું લાગી રહ્યું છે મતલબ જોવાનું સ્ટાર્ટ?
કાંઈ બહુ એક્સાઇટેડ છું, કેમ કે મને પંકજે બતાવીને મને છે કે ઓહો, મેં તો આવું જોયું જ નહીં.
હા, એટલે આમાં કેવું કન્ફ્યુઝન ક્યાં થઈ?
આમ બંને વખત છે કે જોયું તું.
હા, અને કન્ફ્યુઝન એવું થઈ ગયું છે કે આપણે જે વ્લોગ મેં એડિટ કર્યા ને એના લીધે આ બધી મિસ્ટેક થઈ ગઈ છે.
યસ,
મમ્મી, તમે જોયું છે? નિકેશનું કહેવું એવું છે કે આ વિડીયો જોયેલો. તમને તમારું શું કહેવું?
હવે હું જોઉં તો મને ખબર પડે કે મેં જોયું છે કે નથી જોયું એમ.
ઓકે, શું કહેશો, તમારું શું કહેવું છે કે
અમે ના જોયું તો તે ક્યાંથી જોયું હોય?
આવો ભાઈબંધ, મને એવું લાગે છે મેં જોયેલું છે, કેમ કે આ છે ને પેલી પેનડ્રાઈવ પેનડ્રાઈવ છ મહિનાથી લાગેલી, ના જોયું બને નહીં.
જોયેલું છે એમ? ઓકે ગાઈઝ, તો અહીંયા છે ને વિડીયો સ્ટાર્ટ કરી રહ્યા છે. હું તમને એની આખી વાત કહું કે જ્યારે રો મટીરિયલનો વિડીયો આવ્યો હતો ને, મતલબ જે આપણે બનાવ્યું છે એ મેં મારી જાતે એડિટિંગ કર્યું હતું ને એમાં.
હા, હમ આપણે લાગી ગઈ શરત. આપણે આ વિડીયો જોયેલો છે, મને યાદ છે.
ઓકે, આપણે સ્ટાર્ટ કરીએ.
આપણે એક એક ડિફેન્ડરની લાગી ગઈ શરત, બરાબર?
કામ કરો ને તમારું.
આજે તું જે ડિફેન્ડર
મોઢું ધોયું હતું જોઈ? સવાર મોઢું ધોયું હતું, નાયા હતા કે નતા નાયા?
સવાર તું નહીં ના,
નહીં ના આવ્યો તો કોને?
ઓકે ગાઈસ, તો ફર્સ્ટ પાર્ટ હોશિયારી કરે છે ને તો બંધ જ કરી દઈશ. હા, તે જોયેલું છે તો પછી શું કરવા ચાલુ કરવું છે?
હું પેલી ડિફેન્ડરની વાત કરું છું, હું પેલી ડિફેન્ડરની વાત કરું છું.
ના, ભલે આપણે ફરી કર.
આજે તમે જે જોઈને આયા.
ના, એ ડિફેન્ડર મારા બચ્ચા માટે છે, not for you. Okay,
okay,
જો આ
અને સાંભળો મારી વાત, પહેલાં પાર્ટ વન કરીએ. પબ્લિકની ડિમાન્ડ શું છે, પબ્લિક શું કહે છે? ચલો ગાઈઝ, તમે લોકો આ સ્ટાર્ટિંગ જોઈને કહો કે આ તમે લોકોએ જોયું છે કે નહીં.
પબ્લિક તો કહેશે
અગર તમે લોકોએ જોયું હશે ને તો અમે પણ જોયું જ હશે. Okay, so three two one go start.
પણ બ્લોગમાં તો બધા જોયું જ હશે ને.
વ્લોગમાં અને આ એડિટિંગમાં તમને લોકોને ખબર પડી જશે.
કાપો આગળ.
હા, ક્યાં મમ્મી આ જોયું તું?
એટલે ચણો ફેંકે છે.
આપણે રચિતાના ઘરનો વિડીયો જોયો તો રચિતાનો આલ્બમનો આવ્યો હતો ને પેનડ્રાઈવ.
આપણે આ નહીં જોયા, rachita na lagn ના જોયા છે. જો
બે મિનિટ સ્ટોપ કરો.
અરે આ સોંગ શું
રચિતાના ત્યાંનો જે વિડીયો આવ્યો હતો ને એ જોયો તો.
ત્યાંના, હા, એ જોયા છે, આ નથી જોયા.
બોલો બોલો, હારી ગયા ને?
બંને એક જ છે, બંને એક જ છે.
ચલો ચલો, ખાઈ લો મારી કસમ. કેમ
કસમ નહીં, પેલા મને જોવા દે શાંતિથી.
અત્યારે તમને જોઈ શું લાગે છે?
ફર્સ્ટ ટાઈમ સાંભળ્યો મેં, એટલે આપણે રચિતાના ત્યાંથી જે પેનડ્રાઈવ આવી હતી આપણે એ લગાવી હતી, તો એટલે આપણે આટલા ટાઈમથી કશું જોયું જ નહીં.
ઓકે, સો યસ, તો ના, આ તો કેવું થયું ખબર છે ગાઈઝ, હું તમને, ઓર સોરી ગાઈઝ નહીં ફ્રેન્ડ્સ, હું તમને લોકોને કહું કે એવું થયું હતું કે પંકજભાઈના ત્યાં અમે આલ્બમ માટે ફોટો સિલેક્શન માટે ગયા ને તો રચિતાએ એવું કીધું કે અમને વિડીયો તો આપો.
યસ.
તો પંકજભાઈ કે મેં તો ક્યારના આપી દીધા છે, છ મહિના થયા, કે ભૂલી જાઓ છો કે શું? પછી મેં કીધું તમે, પછી આણે એવું કીધું નિશિવના બર્થડે તો કે વરસાદમાં પલળીને કોણ આપવા આવ્યું હતું કે. પછી મેં કીધું બતાવો તમે, અને એમણે બતાવ્યું ત્યારે અમને ખબર પડી કે ખરેખર આ પેનડ્રાઈવ અમારા ટીવીમાં લાગેલી છે. છ મહિના નહીં, આઠ મહિના ઉપર થયું હશે.
આ ગયા વરસાદમાં એ આપવા આવ્યા હતા, આપણે લગાઈને મૂકી દીધી, પછી ચાલુ જ નહીં કરી, એવું થયું.
યસ, હા, તો ચલો કરીશું આજે સ્ટાર્ટ. ના મમ્મી, આપણે ફાઇનલ વિડીયો જોયો જ નહીં, વ્લોગ જ જોયો જ ખાલી.
ના, ક્યાં જોયું આપણે રચિતા?
ઓહો હો હો,
ઓ my
અલ્યા અલ્યા, જો આપણને
યા.
હવે કલાક જે આપણો ટાઈમ છે ને એ કલાક આપણે આ જોઈશું. નિશિવ
કલાક નહીં, બે કલાક, બે કલાક,
ના ના, હજી તો હું બનાવી દઉં ને.
હે આપણે કાલ ફરી જોઈશું અને બધા આપણને કહેશે ને તો આપણે આ અપલોડ બી કરીશું.
બે કલાકનો હશે આખો વિડીયો.
Okay done.
Done.
Okay guys, તો અત્યારે અમે લોકો જોઈ લઈએ બરાબર, અને અમુક પાર્ટ જે હશે એ તમને બતાવીશું. બટ કેવું છે, ઓલ ઓવર તો જે વ્લોગમાં શું કહેવાય બધું ના આવ્યું હોય એ બધું આની અંદર આવી ગયું છે. તો અમે લોકો જોઈએ કેવું લાગે છે અને પછી તમને લોકોને કહીએ કે અમને લોકોને કેવી મજા આવી.
બાપાને કીધું તું પણ તારા બાપાને ફોન ના ફોન લઈ લીધો.
મસ્ત મજાના દહીંવડા જમવા બેસી ગયા છે. કેવા લાગ્યા?
મસ્ત ટેસ્ટી છે.
નિશિવ શું ખાય છે?
તાતા.
છાસ ખાય છે. દહીંને નિશિવ છાસ કહે છે. ચમચીથી ખાય છે, બરાબર. કેવા લાગ્યા રચિતા મેડમ?
બહુ સુપર.
અને ગાઈઝ હજુ પાછળ અમારું આ પત્યું નથી, નહીં મમ્મી?
ના,
હમણાંથી લેટ થઈ ગયું છે કારણ કે મેં જ કીધું છે, કારણ કે યસ, કારણ કે એવું છે એમાં કે રાતે છે ને પછી વહેલા ખાઈ લઈએ તો રાતે ભૂખ લાગે છે વધારે, એટલે આજે એવું કીધું કે ભાઈ થોડાક લેટ ખાઈએ, સો જોઈએ.
યસ, અત્યારે ગાઈઝ નવ નવ વાગી ગયા છે. હમ યસ, દાલ રાઈસ ખાઈ રહી છું ને બધા દહીંવડા ખાય છે, કેમ કે હમણાંથી મને એવું થઈ ગયું છે કે મને પાક્કું ભાણું જોઈએ.
અને મને છે ને દહીંવડા બહુ જ ભાવે,
તો અમારા કૈલાશ આંટીએ અમારા મારા માટે સ્પેશિયલી મોકલાઈ છે દાલ રાઈસ. શું કહેશો?
મને દહીંવડા બહુ જ ભાવે છે. હું ઘણા દિવસથી યસ હું ઘણા દિવસથી મમ્મીને કહી રહ્યો હતો કે ભાઈ દહીંવડા દહીંવડા દહીંવડા.
બહુ દિવસથી યાદ આવ્યા હતા ભાઈને.
સો આજે ફાઇનલી ટાઈમ મળે છે દહીંવડા બનાવવાનો.
મમ્મી આજે મને
યસ,
ને આજે મને મજા આવી ગઈ છે એમ
સામેથી કીધું કે નિતેશના ખાવું.
મજા આવી ગઈ ને?
બહુ જ.
ઓકે, ખાવ તો ધરાઈને.
મારા દીકાને બી મજા આવી ગઈ છે દહીં ખાઈ.
મેં તો તને સામેથી જ કીધું, મેં પહેલા પૂછ્યા દહીંવડા બનાવે, કારણ કે ત્રણ ચાર દાડા પહેલા જ કીધું તું, પણ હારો
હા
બરાબર,
મેળ જ નતો પડતો. હાજે ક્યાંક ને ક્યાંક બહાર જવાનું થાય.
હા, અહીં છે હમણાં મેરેજમાં ને એમાં ચાલુ ચાલુ હતા.
હા એ છે. ચલો જમી લઈએ. યસ, જમી લઈએ.
અત્યારે વાગવામાં થયા છે અગિયાર અને અમે લોકો અત્યારે આવ્યા છે
અગિયાર નહીં, અગિયાર ને સાત.
અગિયાર ને સાત થઈ છે તો બી સાત પચાસ કલાક થઈ.
અગિયાર જ કહેવાય ભાઈ, અમે સાત મિનિટ મોડા છીએ. અગિયાર વાગ્યાનું મૂવી હતું, અમે લોકો અગિયારના સાતે પહોંચ્યા છીએ.
ગાઈઝને કઈ ફટાફટ અમને લોકોને અંદર એન્ટ્રી આપી દો.
યસ, એન્ટ્રી આપી દો ભાઈ. ટિકિટ તો આપો પહેલાં.
ટિકિટ મારી પાસે થોડી છે. ઓકે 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 છે.
આપી દો,
અરે તમારા કરતાં થોડી હું સ્પીડમાં જ ચાલું છું, તમારે જેવી તો નહીં.
આપી દો ટિકિટ આપી દો ફટાફટ. અંકલ સ્કેન કરી લે.
ગાઓ ગા. હા, મોડા થઈ ગયા અમે, બહુ મોડા પડી.
કઈ સ્ક્રીન? મને તો સ્ક્રીને નહીં ખબર.
સ્ક્રીન ટુ
પિન્ટુ ત્રણ ટિકિટ જાઓ બી સાત આઠ નવ.
હા, ભાગો ફટાફટ.
બી સાત આઠ નવ આવું ક્યાંક જિંદગીમાં ક્યાંક બીજે ભાગ્યા પછી, અત્યારે પહેલા પિક્ચર ચાલુ.
ઓર્ડર આપી દઉં કે પછી?
એ બાપા, પિક્ચર ચાલુ.
मराठा साम्राज्य के इंतकाल की खुशियां मनाओ।
કઈ જગ્યાએ છો? ટિકિટ?
બી સાત આઠ નવ, બી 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 સાત આઠ નવ.
હા.
તારામાં ટિકિટ છે ને?
સો ગાઈઝ, મૂવી પતાવીને નીકળી ગયા છે અને હાલ પાછળ ચાલી રહી છે પેટ પૂજા. બાય the way, કેવું લાગ્યું મૂવી?
મસ્ત.
સુપર.
યસ, તો મજા આવી મૂવીમાં, બટ હા, ફાઇટ વધારે સારી છે અને જોરદારની ઊંઘ આવી ગઈ છે, એટલે ફટાફટ પહોંચીશું ઘરે અને આરામ કરીશું.
ફાઇટિંગ સારી છે.
તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, એ પણ કહેતા જજો કે જે મેં તમને થોડી ઘણી ક્લિપ્સ બતાવી એ તમારી જોડે શેર કરું કે ના કરું. બહુ બધા લોકોની કોમેન્ટ્સ આવે છે, તો આપણે એ પણ શેર કરીશું. સો બસ, બાય, હરે કૃષ્ણ.